પ્રણવભાઈ, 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 પ્રાચી હું થયું?
એટલે શું થયું?
પ્રણવભાઈ, પ્રણવભાઈ બેભાન થઈ ગયા કે શું?
ભાઈ, ભાઈ,
પાણી લે જલ્દી, પાણી લે, પાણી માર મોઢા ઉપર. પ્રણવભાઈ, પાણીના છાપકા નાખતો જલ્દી.
ભાઈ,
પ્રણવભાઈ ઊભા થાવ તમે, હું થયું?
ઊભો થા, ઊભો થા, ઊભો થા.
પ્રણવભાઈ, હા પાણી પીવડાવતો, પાણી પીવડાવતો પેલા.
શું થયું?
આ ગરમી લાગી ગઈ કે હું થયું પ્રણવભાઈને?
અહીંયા ગરમી એને સહન જ ન થાય મુંબઈ વાળાઓને.
આ તમે યાર આ મુંબઈમાં રહ્યો હોય ને, આ જુનાગઢની ગરમી રેડી ને, વાંધો નથી ને?
અહીંયા
હા, ઓકે ઓકે.
હા તો વાંધો નહીં. શું થયું તું તમને?
થોડા ચક્કર આવી ગયા હતા.
ચક્કર આવી ગયા તા?
ચક્કર આવી ગયા.
પ્રણવભાઈ તમે એક કામ કરો, એક્ટિવાનો ટેકો લ્યો, બેહો અહીંયા, બસ વાંધો નથી ને?
અહીંયા એક્ટિવાને ટેકો લઈ લે. બસ હવે વાંધો નથી ને?
ઘરે જવું છે, ઘરે જવું છે.
હે ઘરે જવું છે? હા પણ જઈએ, બે મિનિટ ઉભા રહ્યો,
જઈએ, પણ ઊભો તો રે બે મિનિટ. હજી તો નોર્મલ થયો છે તું, હવે ચક્કર નથી આવતા ને?
ચક્કર નથી આવતા ને?
નહીં,
હા તો વાંધો નહીં, હાલો આપણે ઘરે વયા જાય. પ્રણવભાઈને કોને ખબર અચાનક ચક્કર આવી ગયા કે એમાં કેવું છે કે ગિરનારની અંદર અમે ફરવા આવ્યા હતા અને આ ગરમી હોય ને એ આપણાથી સહન થાય, પણ મુંબઈ વાળા જે હોય એનાથી સહન ન થાય. ગરમી લાગી તમને? હાલો કાંઈ વાંધો નહીં, આપણે ઘરે વયા જાય. હાલો.
તો હું તો ક્યારની કહેતી હતી તને કે ધ્યાન રાખ, ધ્યાન રાખ, એમ
હાલો હાલો.
હા તમે વાંધો નથી ને હવે?
લીંબુ પાણી પી લે.
હા તો વાંધો નહીં.
નહીં નહીં,
અહીંયા ટેકો લઈ લે જરીક વાર. હાલ
પછી એક મિનિટ, અહીંયા ઓલા પૈસા રાખ્યા હતા એ ક્યાં મૂક્યા? પ્રાચીતે લીધા?
મેં કઈ નથી લીધા. કયા પૈસા?
હાલે ઓલી શરત નહોતા મારતા આપણે, એ પૈસા ક્યાં?
મને નથી ખબર.
પ્રણવભાઈ ઓલા પૈસા ક્યાં?
મને ખબર નથી.
શું તમને ખબર નથી? તો પૈસા તે નથી લીધા?
અર નહીં, મેં કઈ નથી લીધા ધવલ, મારી પાસે થોડી ખીચું નથી.
પ્રણવ પ્રણવભાઈ ઓલા પૈસા ક્યાં ગયા? આપણે શરતના પૈસા હતા ઈ.
આમ નોર્મલ હાલ, હવે તું નોર્મલ થઈ ગયો કે નહીં?
તમને વાંધો નથી ને? તો ઓલા પૈસા ક્યાં?
ના ના, મારી પાસે નથી પૈસા,
અરે યાર શું તમારી પાસે તો આપણે શરતના પૈસા હતા ઈ ક્યાં ગયા?
મને થોડી ખબર છે.
તમે યાર પ્રણવભાઈ આવું ખોટું નાટક ના કરો યાર. તમે યાર પૈસા ક્યાં ગયા યાર? પ્રાચી પૈસા ક્યાં શરતના?
મને નથી ખબર ધવલ, હું થોડીક, મારી પાસે કઈ છે જ નહીં.
અરે યાર પ્રણવભાઈ આ ખીચામાં શું છે? આ હું પ્રણવભાઈ આ પૈસા તમારી ખીચામાં ક્યાંથી આવી ગયા? આ તમે નાટક કરો છો કે હું આ બેભાન થવાનું?
ના, હવે નાટક થોડી કરતો બેભાન થવાનું.
ના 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 ના, તમારા નથી, આ શરતના પૈસા છે, આ પાંચસો પાંચસો ની થોકડી.
આ તો મારા પૈસા છે.
મિત્રો અમે છે ને જંગલમાં આવીને શરત મારતા હતા કે હું ને પ્રણવભાઈ છે ને રેસ મારીએ કોણ જીતે.
અરે
આ નાટકના પૈસા એને ખીચામાં
પણ એને હવે નથી, હવે ભાઈ ખોટું થોડીક કરે ધવલ. તમે એમ કહો ખીચામાં હતા,
અરે મારા પૈસા છે,
તમારા નહીં, આ નાટ આ નાટકના જ પૈસા છે, શરતના જ પૈસા છે.
તમારા ખીચા તો જોવો
તમે બેભાન થવાનું નાટક કરતા હતા ને
ક્યાં. હવે નાટક થોડી કરતો હોય આવી હાલતમાં ધવલ, તમારી વાતો જ આવી
મારા પૈસા છે,
ખોટી.
હોય.
મારા પૈસા છે.
અરે ના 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 ના, તમારા નથી, આ તમે નાટક કરો છો મિત્રો. આ પૈસા લેવા હતા ને એટલે એને નાટક તો જો કર્યું એ કે હું બેભાન થઈ ગયો.
બેભાન શું થઈ જાય ભાઈ? તું નોર્મલ પેલા છે ને અત્યારે? તમે એ પૈસાનું ક્યાં લપ કરો છો અત્યારે?
હા, નોર્મલ છું, પણ આ ખોટું બોલે છે ધવલભાઈ.
અરે તમારાની વાત નથી યાર, તો શરતના પૈસા ક્યાં ગયા?
આ મારા પૈસા છે,
આટલા જ હતા
મને થોડી ખબર છે શરતના પૈસા ક્યાં ગયા.
સર.
તમારા ખીચામાં જોવો.
અરે મારા જોઈ લ્યો, લ્યો મારા ચેક કરો ને તમારા ચેક કરો, કોના ખીચામાંથી નીકળ્યા?
આ આરોપ લગાવ્યો, એ મારી તબિયત નથી બરાબર ને શું કરો છો આ?
તબિયતની વાત નથી, તમારી તબિયત હે ને આ પૈસાના લીધે જ ખરાબ થઈ છે એમ કયો.
હા હા,
હે ના ના ના
ના ના, એવું કઈ.
આમ આવી જા તું.
ના, નાટક કરો માં. જો આ દાંત કાઢે હે, આ દાંત કાઢે મિત્રો, આ દાંત કાઢે હે પ્રણવભાઈ, દાંત કાઢતા પકડાઈ ગયા. આમ જો તો આ પૈસા લેવાતા, આ ખોટું બોલો માં.
ભાઈ સાચું બોલ છે તું, ખોટું પાછી આમાં ઓલું થાય હો.
નહીં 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 નહીં,
અરે ના, હું બેવો બેભાન થઈ ગયો તો.
દગાબાજી કરે છે, દગાબાજી ન કરતો.
આણે આણે આજે પૈસા લેવાતા ને એટલે બેભાન થઈ ગયાનું નાટક કર્યું અને મારા પૈસા હે ને શરતના લઈ લેવાતા. દાંત તો જો કાઢે.
પ્રણવભાઈ, આ કઈ સારું લાગે? તમારી આ રીત છે કઈ?
રીત શું હસે છે? શું સાચેમાં તે લીધા તા?
અરે જીતવા માટે everything is fair is love, fair in love and war.
હું જોઈ લ્યો મિત્રો, આ પ્રણવભાઈ આજે કઈ રીતના એને આ ઉપર એક તો વાંદરા કુદાકૂદ કરે છે જંગલમાં અને દાંત કાઢે છે. આ પૈસા મિત્રો મારા પૈસા લઈને આજે એને બેભાન થઈને ઘરે વયું જવું હતું. ઈ કે બેભાન થઈ ગયા, હાલો ઘરે. ઈ કે આ કઈ રીત છે?
અરે જીતવા માટે બધું કરવું પડે, સામ દામ દંડ ભેદ બધું.
અમે તો પસીના પસીના થઈ ગયા. અમને એમ કે પણ એમ નહીં, અમને એમ કે તું સાચે બેભાન થઈ ગયો. ભાઈ આવા નાટક નો કરાય સાવ.
હવે હવે આમાં તમારો જે ભાગ હતો ને પૈસાનો ઈ તમને હવે દેવો નથી.
આ બસ આવું ને આવું કરે છે બસ.
વાતો શું કરો છો યાર તમે લોકો? ધવલ
આ મિત્રો પણ પૈસા માટે કોઈ બેભાન થાય તમે કોમેન્ટ કરજો જીને.
આ શું છે આ બધું? શું કરો છો તમે?
અરે આ પસ્તી દેવા જવાની છે. જો આ કિલોના આપણને દસ રૂપિયા મળશે ને તેલના ડબ્બાના આપણને છે ને વીસ રૂપિયા મળે, ટોટલ ચાલીસ પચાસ રૂપિયા આપણને ભેગા થઈ જાય અત્યારે.
શું ભંગારવાળા જેવું કરો છો? ભંગારવાળા છો તમે?
અરે હું ભંગારવાળા જેવું આ તો કરવું જ પડે ને, છાપા આવે તો આનું શું કરવાનું પછી?
હવે આપી દેવાનો એમને પસ્તીમાં આવે.
હવે હું એમને માના દસ દસ રૂપિયા આવે કિલો લેખા, એટલા જ આવ ને કિલોમાં દસ રૂપિયા આવે. આ ટોટલ ચાર પાંચ કિલો કે પસ્તી છે આ કે એમને થોડીક જવા દેવાની હોય. આવી ક્યાં વાત કરે પ્રણવભાઈ?
અરે યાર તમને તો આને તો એવોર્ડ આપવાની જરૂર છે, આને ઓસ્કર એવોર્ડ કોઈ આપો. આવી રીતના તમે આ શું આવ આવ ચિંદીગીરી કરો છો આવી રીતના?
ચિંદીગીરી નહીં મિત્રો, તમે કોમેન્ટ કરીને કહેજો જીને કે આપણી ઘરે પસ્તી હોય, તેલના ડબ્બા હોય, ભંગાર હોય તો આપણે ભંગારવાળા ભાઈને આપીએ તો એના આપણને ચાલીસ પચાસ રૂપિયા આપણને આપે તો એમાં ખોટું શું છે? એ મને કયો ને ખાલી ખોટું શું છે?
અરે તમારે આપવાનો હોય કે લેવા આવ્યો બાઇકમાં કે ગાડીમાં કે સાયકલ ઉપર આટલી ગરમીમાં, એને લીંબુ પાણી બધું આપીને એને આપી દેવાય આ બધી વસ્તુ.
તું એને સલાહ નહીં આપ, સાચી સલાહ નહીં લે. એને ગમે એ વસ્તુ હોય ને, હું ગમે ઝીણીમાં ઝીણી પ્લાસ્ટિકની વસ્તુ હોય ને, આ રેવા દેજે ભંગારમાં વયું જશે, આ રેવા દેજે ભંગારમાં, ઓલા સેલ હોય ને તો કે આ રેવા દેજે, એ પિત્તળના ભંગારમાં વયા જશે.
પણ બધી વસ્તુ ભંગારમાં જાય, પૈસા આવે અને ઘરમાં બધા જ આવું કરતા હોય. મિત્રો તમે કોમેન્ટ કરજો ફટાફટ, તમારા ઘરે તમે કરો છો કે નહીં? હવે આમાં પ્રણવભાઈને શું નડત ને એ નથી ખબર પડતી.
અરે ભંગારમાં કોઈ એવી વસ્તુ, કોઈ જૂની તમારી કાસાની વસ્તુ હોય કે એવા કોઈ વાસણ હોય તો ઠીક છે, હવે આમાં શું ભંગારમાં છે? હવે
પણ આ પસ્તીનો જ ભંગાર કહેવાય યાર,
તો આમાં
આ ભંગાર કહેવાય, પણ આ તો એમાં તો હવે તો એવું લાગે કે ભંગારવાળો એ નહીં, આપણે કહેવાના ભંગારવાળા.
આપણેની વાત નથી. આમાં દસ દસ રૂપિયા ભેગા કરો ને તોય તમારે પચાસ રૂપિયા થઈ જાય.
આ શું કરશો પચાસ રૂપિયાનું?
પચાસ પચાસ રૂપિયા તમારે ભેગા કરવા છે. આટલું આમાં તમારે કચરો કેટલો આમાં પડ્યો રે આની અંદર ને અંદર.
આપણી પચાસ રૂપિયામાં કેટલું નાસ્તો થઈ જાય?
પચાસ રૂપિયામાં શું લંડન લઈ જશો અમને બધાને?
ના, લંડનની વાત નથી, નાસ્તો ન થઈ જાય.
શું નાસ્તો છે પચાસ રૂપિયામાં? પાવે નથી આવતા હવે.
હા ઈ વાત ગમે એ હોય, પચાસ રૂપિયા તો પચાસ રૂપિયા, પણ ભેગા કરવા પડે કે
એને બસ બધી વસ્તુમાં કચકચ જ હોય ને, એકદમ લપ, એકદમ ચીકણો ચીકણો સ્વભાવ એનો, આમ ચિકાસ થઈ જાય.
ઓ તેલ કરતા ચીકણા છો તમે તો, તેલ કરતા.
હા,
ઈ વાત ગમે એ હોય, તમે આ આવા ડાયલોગ નો મારો પ્રણવભાઈ કે તમે તેલ કરતા ચીકણા છો. પણ મિત્રો આપણે ભંગાર ભેગો કરીએ, ભંગાર કાંઈ પણ હોય, પછી તેલના ડબ્બા છે, જૂની પસ્તીઓ હોય, હવે છાપા રોજના આવતા હોય બે બે, તો એનું શું કરવાનું?
અરે તો એ રાખી મુકાય. હવે આપી, હું કહું છું એમને આપી દો, એ તમને કાંઈક સારી દુઆ સારી દુઆ આપીને જશે.
પણ એમનેમ તો આપણે એમનેમ એટલે એમનેમ.
હું એને આ વસ્તુ કઈ કઈને થાકી ગઈ કે તમે એને એમને આપી દો બિચારાને એમને એમ રહેવા ના, એટલું તો લેવું પડે ને. પચાસ રૂપિયામાં તો કેટલું થઈ જાય, જાણે આમ નો એફિલ ટાવરમાં જઈ આવવાના હોય.
ભંગ ભંગારવાળાનું લોહી ચૂસી લીધું એને તો. પચાસ રૂપિયા લાવો, પચાસ રૂપિયા.
ભંગ લોહી ચૂસવાની વાત નથી મિત્રો, પણ આ હે ને આપણને આપણી મહેનતનું ફળ કહેવાય. આપણે ભેગું કરતા હોય, તેલનો ડબ્બો ખાલી થાય, ભેગો કરીએ, પસ્તી ભેગી કરીએ, તો એના આપણને
હા,
પણ એમ નહીં, તમે ન્યૂઝપેપરમાં કહો, ન્યૂઝપેપરમાં વાંચીને તમને શું આમાં મળ્યું? યા યાદ તો હોય ને, તમે પાછી ભંગારની વાતો કરો.
ઈ યાદ નહીં આવી ખોટી લવારી કરો માં. મિત્રો, તમારા ઘરે તમે હું આવી લપ કરો છો? કારણ કે ઘણા જગ્યાએ પસ્તીઓ આવતી હોય, આવી રીતના જૂના છાપા ભેગા થતા હોય તો આપણે ભંગારવાળાને જ દેતા હોય કે બાકી બાનો ઉપયોગ બીજો શું કરો?
અરે શું બીજો શું કરવો હવે? હવે એમને આપી દેવા, શું લપ કરો તમે ખોટે ખોટી હવે?
એ એમને એક ડબ્બો ભેગો થયો ને તોય એક ડબ્બો આપવા જશે હો કે એમને કે એક ડબ્બો એમને મેં દુકાને જઈને પોતે જઈને આપ્યો.
તો શું, મને તો આમ ઊભા રહી ગયા આમ કરીને. મેં કીધું ક્યાં જાય છે આ લઈને, આ ડબ્બા લઈને અત્યારના?
હા, પણ એ બધું જૂનો પસ્તી હોય, ભંગાર હોય, ભંગારમાં દેવા જતા હોય. મિત્રો, આમાં તમારે કોમેન્ટ કરીને કેવું પડશે કે આ સાચું છે કે ખોટું છે.
એક ગધેડો એક દિવસમાં એક વાર લાત મારે તો સાત દિવસમાં કેટલી વાર લાત મારે? આ જ સવાલનો જવાબ તમે ધવલભાઈ આપી દો ને તો તમને હું દસ લાખ રૂપિયા આપું. બોલો.
એક મિનિટ, એક મિનિટ ઉભા રહ્યો. દસ લાખ રૂપિયા આપો એટલે તમે હું પ્રશ્ન હું પૂછ્યો એ જ હું મને સમજાણું નહીં, પાછો પૂછો તો.
અરે સાંભળો, પાછું સાંભળો.
હા બોલો.
એક ગધેડો એક દિવસમાં એક વાર લાત મારે તો સાત દિવસમાં કેટલી વાર લાત મારે?
હા ઉભા રહ્યો, આનો જવાબ આવડી ગયો, આમાં કોઈ શંકાને સ્થાન નથી. દર વખતે હું પ્રશ્ન પૂછતો હોય મિત્રો બધાને અને પ્રશ્નના ઇનામના જવાબ આપતો હોઉં છું, તો આજે મારો સાડો કે હું તમને પ્રશ્ન પૂછું એનો તમને જવાબ આવડે તો દસ લાખ રૂપિયા રોકડા છે, અને તમને જો કોઈને આવડે તો કોમેન્ટમાં ફટાફટ લખી નાખજો.
બોલો.
પ્રશ્ન હજી સાંભળી લ્યો. પ્રણવભાઈ બોલો તો.
પાછો એકવાર રિપીટ કરું છું પ્રશ્ન.
હા,
એક ગધેડો એક દિવસમાં એક વાર લાત મારે તો સાત દિવસમાં કેટલી વાર લાત મારે?
સત સાત એક સાત ને આઠ વાર લાત મારે. બોલો, સાચો જવાબ છે આઠ વાર?
ખોટું ખોટું ખોટું.
નહીં, ખોટી વાત નથી આ.
અરે હું કહું છું ખોટું.
તો સાત ને બદલે આઠ ને એક, ટોટલ સાત દુ ને ચૌદ વાર લાત મારે મિત્રો, કારણ કે એક ગધેડો એક દિવસમાં એક વાર લાત મારે તો સાત દિવસની અંદર ચૌદ વાર લાત મારે. બોલો પ્રાચી, આ કેમ આવું થાય છે?
રોંગ
તો સાત વાર લાત મારે, તો સાતસો વાર લાત મારે.
રોંગ.
સાતસો વાર તો ન મારે. જો ચાર, એક ગધેડાને ચાર પગ હોય તો એક દિવસમાં ઈ છે ને ચાર વાર લાત મારે, તો સાત ચાર ને અઠ્યાવીસ વાર લાત મારે.
હા, રોંગ.
શું વાત કરો છો? આ મિત્રો, આ એક અટપટો પ્રશ્ન છે.
આવો સવાલ થોડીક હોય.
એક ગધેડો એક દિવસમાં એક વાર લાત મારે તો સાત દિવસની અંદર કેટલી વાર લાત મારે?
હોય હોય
આનો જવાબ આપો ફટાફટ. દસ લાખ રૂપિયાનો સવાલ છે. આજે પ્રણવભાઈએ પ્રશ્ન પૂછ્યો છે, એમ નહીં પણ આનો જવાબ છે તો ખરા ને?
છે છે જવાબ છે તો જ સવાલ પૂછ્યો હોય ને મેં.
એમ નહીં પણ તો જો સાત જવાબ નથી, આઠ જવાબ નથી, અઠ્યાવીસ જવાબ નથી, ઓગણપચાસ
હા, પણ તો મહેનત કરવી પડે, સવાલ સમજો શું છે એનો જવાબ, પછી વિચારો. ડાયરેક્ટ ફટફટ એમ થોડી આવે આન્સર કઈ.
એમ નહીં તો સત્યુ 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 ઓગણપચાસ,
હું તો સાત વાર જ કહું છું.
રોંગ.
તો ઓગણપચાસ દુ અઠ્ઠાણું,
ના ના, એ ના, જવાબ વિચાર કરો, આમ સવાલને સમજો પહેલા, પછી જવાબ આપો.
સાત ચોક અઠ્યાવીસ.
સાત ચાર અઠ્યાવીસ કીધું.
ના ભાઈ ના,
તમે બધી વસ્તુમાં ના પાડો છો. હું તમને હજી કહું છું, પૈસા દેવા હોય, સાચો જવાબ આવતો હોય તો કહી દેજો, પછી ખોટે ખોટું.
તમે જવાબ આપો ને હમણાં હમણાં દસ લાખ રૂપિયા ટ્રાન્સફર કરું.
હા પણ તો તમે પછી બધી વસ્તુમાં ના પાડો એમ ન હાલે. મિત્રો, તમને જવાબ આવડતો હોય તો ફટાફટ કોમેન્ટ કરો. એક ગધેડો એક દિવસમાં એક વાર ઝાપટ મારે, લાત મારે, તો સાત દિવસની અંદર કેટલી વાર લાત મારે?
આનો જવાબ હવે પ્રણવભાઈને ખબર છે, પ્રાચીને ખબર નથી, મને ખબર નથી. પ્રાચી કંઈક મગજ લગાડ, દસ લાખનો સવાલ છે.
મને તો એવું જ આવે કે ચાર પગ હોય ને એ અઠ્યાવીસ વાર થાય, બાકી એક દિવસમાં એક વાર મારે તો સાત વાર થાય, બાકી આનાથી વધારે કાંઈ મને નથી ખબર પડતી.
તો સાતને બદલે દસ માર દે હે લાત.
ઈ નહીં, હજી બી કહું છું, સવાલ સમજો ને પછી આન્સર આપો.
પણ સવાલ તો સમજી જ લીધો છે, હજી તમે એકવાર બોલો જીને.
અરે પાછો રિપીટ કરી દઉં. એક ગધેડો એક દિવસમાં એક વાર લાત મારે તો સાત દિવસમાં કેટલી વાર લાત મારે?
તો પણ આનો જવાબ તમે તો આપો તો ખબર પડે.
મને ખબર જ છે હવે.
તો પછી યાર આ તો ગડબડ ગોટાળા જેવું કર્યું.
તો હમણાં
મિત્રો, હવે આ પ્રશ્નનો જવાબ જેને આવડે ને એને તમારે કોમેન્ટ કરવી પડશે, કારણ કે પ્રણવભાઈએ જે પ્રશ્ન પૂછ્યો છે કે ગધેડાને એક દિવસની અંદર એક લાત મારે તો સાત દિવસની અંદર કેટલી લાત મારે, દસ લાખ રૂપિયા રોકડા દેવાના છે.
દસ લાખ રૂપિયા એને ધવલ ધવલને તારે દેવા તો છે ને?
અરે ચોક્કસ, તો જ પણ મેં ધવલભાઈને સવાલ પૂછ્યો, મેં કીધું તો આપી દે ને તો માલા માલ કરી દઉં હમણાં ને હમણાં.
તો ભાઈ જા વાંધો નહીં, પણ વિડીયોને જલ્દી જલ્દી શેર કરો ને લાઈક કરો, જેને ખબર હોય ને એને શેર કરવા માંડો, એટલે આમાં આ જવાબ આવતો થાય અને વિડીયોને જલ્દી જલ્દી લાઈક કરી દો.